ગુજરાતમાં હાલ ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. ખેડૂતોને આગામી સમયમાં શિયાળો પાક લેવાનો છે અને ખેડૂતો ક્યાંક ને ક્યાંક એવી આશા રાખીને બેઠા છે કે એમના ખાતામાં જલ્દીથી જલ્દી પૈસા આવે, એમનું ધિરાણ માફ થશે. પરંતુ સરકાર દ્વારા સહાયની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ખેડૂતો પોતાનું જીવન ટૂંકાવી રહ્યા છે. આવા જ એક ખેડૂતે પોતાનું જીવન ટૂંકાવ્યું અને ત્યારબાદ તેમની મુલાકાતે ગયા હતા brijraj solanki. ત્યારબાદ brijraj solankiએ શું કહ્યું અને brijraj solanki દ્વારા એ ખેડૂત માટે શું કરવામાં આવ્યું એ તમામ વાત પર ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં આપણને બધાને ખબર છે કે કમોસમી વરસાદ અને માવઠાને કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. હજી સુધી ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયેલા છે, ખેડૂતોના પાથરા પલળી ગયા છે, મગફળીને મોટા પાયે નુકસાન થયું છે, કપાસના પાકને પણ નુકસાન થયું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને એવી આસ હતી કે એમના ધિરાણ માફ કરવામાં આવશે, પરંતુ હાલ પૂરતું ખેડૂતોને એક સહાય આપવામાં આવી છે. એ સહાયમાં પણ ક્યાંક ને ક્યાંક હેક્ટર દીઠ માત્ર બાવીસ હજાર રૂપિયાની સહાય મળશે અને મહત્તમ બે હેક્ટર સુધી સહાય મળતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કોઈ પણ પ્રકારના ધિરાણ નથી માફ કરવામાં આવ્યા. આ બધાની વચ્ચે brijraj solanki એક એવા ખેડૂતને મળવા ગયા હતા કે જેમને આ વરસાદને કારણે જેમના પાકમાં મોટા પાયે નુકસાન થયું છે અને ત્યારબાદ તેમણે પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. સૌપ્રથમ આ સમગ્ર બાબતને લઈ અને ત્યાં જઈ અને brijraj solanki દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
ગુજરાતની અંદર તાજેતરમાં જે કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડવાનું કામ કર્યું છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતો આત્મહત્યા કરવા માટે મજબૂર બન્યા છે. તાજેતરમાં આપણે જોયું કે જામખંભાળિયાના ગરીબ ખેડૂતોએ આત્મહત્યા કરી, ત્યારબાદ ઉનાના ગરીબ ખેડૂતે આત્મહત્યા કરીને આજે પરમ દિવસે ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના રબારિકા ગામના જાની ધનજીભાઈ નામના એક ગરીબ ખેડૂતોએ કમોસમી વરસાદના કારણે, માવઠાના કારણે, પાક નિષ્ફળ જવાના કારણે, આર્થિક સંક્રમણના કારણે પોતાનું જીવન ટૂંકાવ્યું છે. ત્યારે આજે સમગ્ર ટીમ એમના પરિવારજનોની મુલાકાત માટે આવી હતી, દુઃખમાં સહભાગી બનવા માટે આવ્યા હતા, એમને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે આવ્યા હતા. અને જે રીતના ગુજરાતની અંદર સરકાર દ્વારા પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, એ પેકેજ માત્ર ને માત્ર એક મજાક બનીને રહી ગયું છે. પ્રતિ વીઘે માત્ર ત્રણ હજાર પાંચસો ને વીસ રૂપિયા ખેડૂતોને સરકાર દ્વારા આપવામાં આવશે, ત્યારે ખેડૂતો ખૂબ જ દુઃખી છે, આનાથી નારાજ છે. અને ભૂતકાળમાં પણ અનેક પેકેજો જાહેર કરવામાં આવ્યા, પરંતુ ખેડૂતો સુધી આ નાણાંઓ એમના બેંક એકાઉન્ટ સુધી પહોંચતા નથી. અને આવા ત્રાસના લીધે, આવા આર્થિક સંક્રમણના લીધે, પાક નિષ્ફળ જવાના લીધે, કમોસમી વરસાદના કારણે, માવઠાના કારણે ખેડૂતોને સરકાર ઉપરથી વિશ્વાસ અને ભરોસો ઉઠી રહ્યો છે, એટલા માટે આત્મહત્યા કરવા માટે મજબૂર બન્યા છે. ત્યારે હું તમામ ખેડૂતોને વિનંતી કરીશ કે આવા નબળા વિચારો આવે તો મૂંઝાતા નહીં, અમારો સંપર્ક કરજો. આપણે સૌ સાથે મળીને ખેડૂતોના હક, અધિકાર અને ન્યાયની લડાઈ લડશું. સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતોનું દેવું માફ થાય, એમએસપી કાયદો બને, ખેતરે ખેતરે સિંચાઈનું પાણી પહોંચે, કૃષિ પંચ અને લાંબા ગાળાની કૃષિ નીતિઓ બને, એવા આપણે સૌ સાથે મળીને પ્રયત્ન કરશું. પરંતુ આવો કોઈને નબળો વિચાર આવે તો અમારો સંપર્ક કરજો, અમે તમારી સાથે છીએ. અને આ દુઃખના સમયમાં સમગ્ર ગુજરાતના ખેડૂતોએ એક રહેવું પડશે, સંગઠિત રહેવું પડશે અને આવનારા દિવસોમાં આપણે કેમ આગળ વધી શકીએ એની ચિંતા કરવી પડશે. જય જવાન, જય કિસાન.
રવિવાર છે, રવિવારનો ખતરો કહેવાય. રવિવાર સોમવાર ભેગું, સોમવારનો સુવાર, તો બધું કરવું પડે કે નહીં? આ બધું
વ્યવહારિક રીતે બધું કરવું પડે.
પછી પછી ભગવાન જો છૂટી લેવું અને ઓણ પાક તો નિષ્ફળ છે, કાંઈ બહુ નથી.
નિષ્ફળ. શું આવ્યું?
મગફળી
મગફળી વાવી.
એ બધું હળી ગયું.
હા, બધું બધી જગ્યા સૌરાષ્ટ્રમાં બધા.
શું કરે માણસો? મુંજાય મુંજાય શું કરે? ક્યાંય મગજ ન કામ કરતા તું શું કામ કરે? ભગવાન કે હું એ મારી પાસે
કારણ કે મહેનત કરી હોય, ખર્ચો કર્યો હોય અને પછી આવું થાય.
હવે નાના માણા હોય, જમીન થોડી હોય, ખર્ચા નીકળતા ન હોય, પરિવાર મોટો હોય, શું કરવાનું?
હમ. હા.
હમ.
નહીં.
હમ.
એટલે કે brijraj solanki દ્વારા અહીંયા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જેમ ભાવનગરમાં આ સિહોર ગામમાં જે છે એ રીતે સિહોર તાલુકાના એક ગામમાં ખેડૂતે જીવન ટૂંકાવ્યું, એવી રીતે આપણે આના પહેલાં પણ જોયું કે અનેક ખેડૂતોએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે. ખેડૂતો ક્યાંક ને ક્યાંક હાલ ઉગ્ર વિરોધ પણ કરી રહ્યા છે. પહેલા એમની માંગ એવી હતી કે એમને સહાય આપવામાં આવે, એ સહાયને લઈ અને વિરોધ કરવામાં આવી રહ્યો હતો અને હવે ખેડૂતો દ્વારા એવો વિરોધ કરવામાં આવી રહ્યો છે કે એમના ધિરાણ માફ કરવામાં આવે. જે સહાય આપવામાં આવી છે એ સહાય પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને જો એમ ગણવા જાય તો હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાની માંગ હતી, પરંતુ આ સહાયના હિસાબે જો ગણવા જાય તો બે હેક્ટરમાં મહત્તમ સહાય મળશે કે એટલે માત્ર ને માત્ર બે હેક્ટરના ચુમ્માલીસ હજાર રૂપિયા મળશે. આ વાતને લઈ અને સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ સમગ્ર બાબતે brijraj solanki દ્વારા પણ એક નિવેદન આપવામાં આવ્યું, ભાજપ પર પણ આકરા પ્રહાર કરવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે આ સહાય પેકેજ ક્યાંક ને ક્યાંક અયોગ્ય છે. ખેડૂતો માટે આ વાતને લઈ અને આગામી સમયમાં પણ મોટા પાયે નુકસાન થઈ શકે છે. ખેડૂતોને ક્યાંક ને ક્યાંક પોતાનું જીવન વધારે ખેડૂતો એવા હશે કે જે આવું વિચારી રહ્યા હશે. એટલે આ સમગ્ર બાબતને લઈ અને હાલ તંત્ર દ્વારા શું કરવામાં આવશે આગામી સમયમાં એ તો જોવાનું રહેશે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.